એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં પ્રવેશ મેળવવા આવેલા વિદ્યાર્થીઓને મેનેજમેન્ટે થેલેસેમિયા ટેસ્ટ કરાવવા માટે જણાવતા મામલો ગરમાયો હતો, જેમાં વાલીઓ દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. વિશ્વ પ્રતિષ્ઠિત એમએસ યુનિવર્સિટી હાલમાં કોઈને કોઈ કારણે વિવાદમાં સપડાઈ રહી છે, જેના પગલે યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે. આવું જ કંઈક આજે બન્યું સાયન્સ ફેકલ્ટીની પ્રવેશ પ્રક્રિયા દરમિયાન. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં મેનેજમેન્ટ દ્વારા પ્રવેશ પ્રક્રિયાનો આરંભ કરાતા પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, જેમાં મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને એડમિશન પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવવા અંગે જણાવતા વિદ્યાર્થીઓ સાથે આવેલા વાલીઓ દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પગલે વાલીઓ અને મેનેજમેન્ટ વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું હતું.
એડમિશન
કોઈને સોય ભોંકાઈ ગઈ અને મરી ગયું કે ખોટી સોય ચડાવી દીધી તો?
ઓકે, તો જેને એડમિશન થાય
એનું જ કરાવો.
એને જ કરાવો.
જે ફી ભરે ને એની પાસે જ કરાવવાના, પહેલા કરાવવાની કઈ જરૂર નથી.
મારી વાત સાંભળો, અમારી પણ કોઈ ઈચ્છા
મરી ગયા તો એમએસ યુનિવર્સિટી જવાબદાર રહેશે.
અમારી પણ કહી દઉં.
સમજી ગયા તો બંધ કરાવી નાખો.
એવું નહીં, પણ વ્યવહારિક થાવ. તમારી ઈચ્છા છે, જેને એડમિશન આપો એનું જ કરાવો.
પ્રવેશ માટે આવેલા એક તબીબ વાલીએ વિદ્યાર્થીઓ 18 વર્ષથી નીચેના હોય વાલીની પરવાનગી વગર આ પ્રકારના ટેસ્ટ અંગે વિરોધ નોંધાવ્યો હતો.
વિદ્યાર્થીઓનું જે બ્લડ લેવામાં આવે છે એ સદંતર રીતે ખોટું છે, કારણ કે 12મું પાસ કરેલા વિદ્યાર્થીઓ એ હજુ પુખ્ત વયના થયા નથી. આમાંથી 90% વિદ્યાર્થીઓ છે જે 18 વર્ષની ઉંમર પાર કરી શક્યા નથી, હજુ એમને અમુક મહિનાઓની વાર હશે. બીજું કે કોઈ પણ વ્યક્તિ હોય, પુખ્ત હોય કે બાળક હોય, એના મા બાપની રિટન કન્સેન્ટ વગર કોઈ પણ મેડિકલ તપાસ કરવી બિલકુલ ગેરકાયદેસર છે. હું એક મેડિકલ કોલેજના પ્રોફેસર તરીકે આ નિવેદન કરી રહ્યો છું કે અમે અમારી પાસે દર્દી આવે તો એની સંમતિ વગર એના કપડાં કાઢીને એની શારીરિક તપાસ પણ કરી શકતા નથી. અને આમ સાયન્સ ફેકલ્ટીવાળા લોકોનો બળજબરીથી 150-200 રૂપિયા ઉઘરાવીને થેલેસેમિયા ટેસ્ટ કરી રહ્યા છે, એ સદંતર ગેરકાયદેસર છે અને નિંદનીય છે અને તાત્કાલિક ધોરણે બંધ થઈ જવું જોઈએ. હાલને વિદ્યાર્થીઓ અહીંયા બીએસસી માટે એડમિશન લેવા આવે છે એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીમાં.
તો યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી અને હાલમાં વાલી તરીકે પોતાના સંતાનના પ્રવેશ અર્થે આવેલા અન્ય એક વાલીએ પણ આનો વિરોધ કર્યો હતો, જેમાં તેમણે આક્ષેપો કર્યા હતા કે જે ટેસ્ટ બહાર 80માં થાય છે તેના 150 અહીં લેવામાં આવે છે. સાથે જ પ્રવેશ પ્રક્રિયામાં પૂરતી વ્યવસ્થા મેનેજમેન્ટ ન કરી શકવાના આક્ષેપો કરી સિક્યુરિટી કર્મચારીના વર્તન સામે આક્ષેપો કરી એમએસનું મેનેજમેન્ટ નિષ્ફળ પુરવાર થયું છે તેમ કહી ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.
યુનિવર્સિટી જે વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટી છે, હું પોતે એનો એક સ્ટુડન્ટ છું, ટોપર રહ્યો છું ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગમાં. મને કહેતા દુઃખ થાય છે કે એમએસ યુનિવર્સિટીનું મેનેજમેન્ટ આજે સદંતર નિષ્ફળ પુરવાર થયું છે. 80% અને 75% વિદ્યાર્થીઓને જથ્થાબંધ બોલાયા, જેના પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓને એક માનવીયતાના નાતે છોડો, પશુ કરતાં બુરી રીતે એ લોકોને ટ્રીટ કર્યા છે.
એક ક્લાસમાં 500 વિદ્યાર્થીઓને બેસાડ્યા, ઊભા રાખ્યા અને એ લોકોને નહીં પાણીની વ્યવસ્થા, નહીં બેસવાની વ્યવસ્થા. તમે જોઈ શકો છો કે પેરેન્ટ્સ અત્યારે બિચારાઓ અકળાય છે. સ્ટુડન્ટોને કોઈ પ્રકારની માર્ગદર્શકતા આપી નથી, કોઈ પ્રકારનું આયોજન નથી. એમએસ યુનિવર્સિટીના મેનેજમેન્ટની સદંતર નિષ્ફળતા છે. એ લોકોને એડમિશનનો પ્રોસિજર શું છે તે ખબર નથી કે એડમિશન પ્રોસિજર કઈ રીતે લેવાય અને એમાં કોઈ પ્રકારની શિસ્તતા અને ડિસિપ્લિનનું પાલન એનું થયું નથી. એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાંભળે અને આ પ્રકારની સ્થિતિ કોઈ બાકી જગ્યા પર ના થાય અને ભવિષ્યમાં ના થાય, એના ચાન્સેલરને અમે લેખિત રીતે અને મૌખિક રીતે મેં વિડીયો ક્લિપ પર લીધી છે અને તે હું જરૂર પડશે તો આપીશ. આ બધા લોકોને અમાનવીય રીતે ટ્રીટ કરે છે. અમે બેઠા તો અમને ઢોર જેવો શબ્દ વાપરો, તમે આગ્રી છો, બરાબર, ઢોર જેવો શબ્દ વાપરો અને કીધું અહીંયાથી કાઢો. કોઈ પાટીલભાઈ કરીને ભાઈ બને છે, હું અહીંયા ભાઈ છું કે સિક્યુરિટીનો માણસ કે હું ભાઈ છું, અને એના પેલા જે બધા એડમિનિસ્ટ્રેટરો અહીંયાના દાદાગીરીથી વાતો કરે છે. અમે તો શિસ્તબદ્ધ છે, અમે અહીંયા ઊભા છીએ, પણ આવી આ લોકોનું વ્યવહાર એમએસ યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને લાંછનરૂપ છે. બ્લડ લેવાનું કોઈ પ્રકારનો એ લોકોએ ધારાધોરણ નથી. જે છોકરાઓના એડમિશન કન્ફર્મ થાય, કન્ફર્મ થયા પછી એનું ફિટનેસ સર્ટિફિકેટ લેવું હોય તો એ લોકો માનનીય કોઈ પ્રકારની હોસ્પિટલમાં મોકલે, ત્યાંથી અમે કરી લાવીશું. પણ 120 સીટ સામે 1200 જે એ લોકોએ અપ્લાય કર્યા છે, જેમાંથી 90% સ્ટુડન્ટો એડમિશન નથી લેવાના. ખોટી સોય ભોંકી દેશે તો તેને એડ્સ થઈ જશે કે કોઈ બીજા ચેપી રોગ થશે તો એની જવાબદારી રજિસ્ટ્રાર અને વીસીની અને એમએસ યુનિવર્સિટીની રહેશે. બીજું, જે ટેસ્ટ બહાર 80 રૂપિયામાં થાય તેના 150 રૂપિયા પડાવે છે, તો કોઈ ગરીબ અને મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય તેને એક લૂંટવાની ક્રિયાઓ પણ ચાલી રહી છે. એ કાનૂની રીતે અબંધારણીય અને અકાયદાકીય છે. એ આજે સાયન્સ ફેકલ્ટીના સાયન્સ બીએસસી અને એના બ્રાન્ચના એડમિશનો માટે ભેગા થયા છે.
સમગ્ર મુદ્દે વિરોધ વાલીઓ દ્વારા કરાતા વિદ્યાર્થી અગ્રણી જયસિંહ દેસાઈએ પણ વાલીઓની વાતમાં સમર્થન કર્યું હતું.
આજ રોજ બીએસસી એફઆઈના જે એડમિશન સ્ટાર્ટ થયા છે 70 અને 75% વાળા ઉપરના, પરંતુ આ મેનેજમેન્ટવાળાએ નવું એક ગતકડું લાયા છે કે આ લોકોને થેલેસેમિયાનો ટેસ્ટ કરાવવાનો અને 100-100 રૂપિયા 150 150 ઉઘરાવવાની આ લોકોને એક ચીમકી છે. તો અમે એનો વિરોધ કર્યો છે આજે કે આ 100-100 રૂપિયાના ઉઘરાવવાને. આજ વાલીઓ અમારી સાથે જોડાયા છે કે આજ આ જે થેલેસેમિયા છે એ બંધ થવું જોઈએ, અને હોય જેને ઈચ્છા હોય 2 મહિનામાં ઘરે પણ કરાવી શકે છે આ ટેસ્ટ. હા, મેનેજમેન્ટ એવું કહે છે કે અત્યારે એડમિશન લો એટલે થેલેસેમિયાનું ઇન્જેક્શન કરાવો ને એનો ટેસ્ટ કરાવો તમે, પણ આ તદ્દન ગેરવ્યાજબી છે, એનો અમે તો આ સદન વિરોધ કરીએ છીએ. આ ખોટી રીતે તદ્દન ગેરવ્યાજબી એવું કહે છે કે સરકારની ગાઈડલાઈન છે, પણ સરકારની એવી કોઈ ગાઈડલાઈન જ ના હોવી જોઈએ કે જ્યારે વાલીઓ અત્યારે આટલા ટેન્શનમાં હોય, એડમિશનના ટેન્શનમાં હોય અને આવી રીતે આ લોકો ખોટા ખોટા 100 ને 150 રૂપિયા કમાવા માટે આ ધંધા કરે છે આ લોકો.
યુનિવર્સિટીમાં થેલેસેમિયા ટેસ્ટના મુદ્દે ઉપસ્થિત મેનેજમેન્ટ અધિકારીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારનું સર્ક્યુલર છે કે થેલેસેમિયાની તપાસ પ્રવેશ વખતે કરાવવી, જેને લઈ અમે આ પ્રક્રિયા હાથ ધરી છે. જો કે વાલીઓને આ અંગે વિરોધ કરતા તેઓને અન્ય સ્થળેથી પણ ટેસ્ટ કરાવવા અંગે અમે જણાવ્યું છે અને પ્રવેશ પહેલા સર્ટિફિકેટ જમા કરાવવું અગત્યનું છે, નહીતર એડમિશન રદ કરાશે તેમ જણાવ્યું હતું.
नहीं, वो गवर्नमेंट ऑफ गुजरात का सर्कुलर है कि हर एक स्टूडेंट का थैलेसीमिया टेस्ट होना चाहिए और एडमिशन के पहले कराना है। अब चूंकि अभी हम प्रोविजनल एडमिशन दे रहे हैं, तो इसीलिए हमने उनसे अंडरटेकिंग ले ली है कि भाई यदि आपको यहाँ नहीं कराना है तो बाहर से कहीं भी लैब से करा के आप दे दें और अंडरटेकिंग दे दें कि यदि सर्टिफिकेट जमा नहीं हुई तो आपका एडमिशन कैंसिल माना जाएगा। हाँ, यहाँ भी करा सकते हैं, जिसको ये लगता है कि यहाँ बराबर नहीं है तो बाहर से करा के दे दें। किसी को निकालेंगे नहीं, अंडरटेकिंग लेंगे उससे। जिसने नहीं कराना है यहाँ वो अंडरटेकिंग दे के जाए कि वो एडमिशन कंफर्म करने के पहले करा के दे देगा।